હે, ન્યા કેવો વ્યૂ મસ્ત આવે ફોટો.
હાલો નાવા દે, એન્જોય કરવા.
પાછળ તો પાછળ તો જોયેલા ઓલો નથી બધા તો એ આવો હોય. ઓ હે, ન્યા કેવો વ્યૂ મસ્ત આવે ફોટો.
ચલો.
મને તો લાગે બીક, તમને કેવું લાગે?
Enjoy time.
Enjoy time. આ ભાઈને માથા
તો બતાવો, આવજો ખાલી.
અહીંયા કોને તરતા આવડે છે? જોજો.
હા, ટાઢું નીચું પાણી.
તારી હાટે ગરમ કરવો મારે.
હાલો ગાઈસ, ગુજરાતી નથી આવડતું એટલે ગાઈસ તમને કહી દઈએ છે, હાલો નાવા દે, એન્જોય કરવા.
બોલો, તમારે કઈ કેવું છે યાર ભાઈ?
હાલો આય.
ઓહો ઓહો ઓહો, ભાઈ ભાઈ, ડેડિકેશન તો આ જેવું જ હોવું જોઈએ ભાઈ. આવે છે અંકલ? અહીંયા તો ઊંડું છે એટલે ભાઈ, તું ઓરો આ ટકા ઇન પવી આવી તું.
આ ઊંડું આવતું જાય છે હો.
તું તો ભાઈ મારે છે.
આવો બધા નાવા. આ કયો ડેમ કેવો એલા?
કાળું વાર.
કાળુભર ચોગઠ આવ્યું છે પાણી ફૂલ. આ ભાઈને મળો, આ ભાઈને. તો અહીંયા પાણી અંદર રેસ લાગે છે, બરોબર છે? આ બે ભાઈઓ વચ્ચે. હાલો આપણે જોઈએ કોણ પેલા ભોગે. આ બે પાણીની અંદર રેસ લગાડી છે, કોઈ અંદર રહેશે. ઓય ટકો પેલા બહાર નીકળી ગયો. હાથ ઊંચો કર, હાથ ઊંચો કર. અને જીઆર ભાઈ છેલ્લે ઓલી સાઈડ આપણે લોંગ માં ગયા છે. આપણે ઝૂમ કરીને બતાવી દઈએ બંનેને. એટલે ત્યાં કાળા આવો છો બે.
હે
પાણી બહુ ઊંડું છે હો ખરેખર.
એટલું છે.
જો એ બે અંદર ડૂબી ગયા ને હાથ જોવો તમારા કોઈના બતાતા નથી.
હાલ હાલો સ્ટાર્ટ. તમને એમ
ભાઈ ભાઈ આવે છે બંને આ સાઈડ હવે. આ બે ઊંધા કેમ આવે છે? કામ ને કામ. ટકો ભાઈ મોરો, ટકો ટકો ટકો, માથું નો ઓડી જાય એલા. હાલો તમે કેજો કોણ જીતું, બરોબર? લાઈટ આવી, લાઈટ આવી.
હવે કાળાનો થોડોક ધોળો લાગતો હોય
તડકો આવ્યો હું ભાઈ, વરસાદમાં તડકો. આપણી સિવાય કોઈ નથી. હું આયા હું કરે છે ટકા?
એટલે એ હો નાખશે.
ઈ નહીં, ઓય આમ હાથ નાખ ને, બગલા બગલા આવે.
એ શું કરે છો?
આ હાથ ઉપર તો
આ માછલા આવે હારા.
તો અમે ત્રણ જણા આવ્યા છીએ નાવા નદીમાં, અમારી સિવાય કોઈ નથી. હું અને ઓલો જીઆર જીઆર બારૈયા
કરો.
અમારી સાથે છે. ચોગટ નો ટકો. ટકાનું સાચું નામ છે સંદીપ, બરોબર ને?
બરોબર બરોબર.
બરોબર બરોબર. હું કેવું છે તમારે કઈ સંદીપભાઈ?
કાંઈ નહીં મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરી લો અને આપણે આપણે આ ચેનલને ખૂબ જ આગળ વધારવાની છે.
હા બરોબર છે. હા હા આવો તમે ચોગઠમાં નાવ આવો, બરોબર?
નવા આવ્યો હોય તો
પેલા તો બરોબર મસ્ત લાગે છે
આયા પોતે.
તમારે. કઈ નહીં,
હું તો કાળો છું, નકર કે હું તો લાગુ છું રૂપાળો.
નો કોમેન્ટ્સ. એલા ભાઈ તું રૂપાળો જ છો ભાઈ.
હેલી રાધાને કાન કાઢ કા.
હા, તાને કાળો કાન.
હેલી રાધા ને કાળો કાન.
ભાઈ ભાઈ જમાઈ હું આ તો
હેલી રાધા નો ગોરી રાધા ને કાળો કાન.
એ સોરી ગાઈસ, ગોરી રાધાને.
ગોરી રાધા. આપણે તો કાળા કાન કા.
અમે તો કાળા કાન.
તમે ભાઈ બોલો, કાક બોલો,
આ મેરિટ છે, આને આને કાંઈ ન આવે.
મારા મેરેજ થઈ ગયા યાર.
તમારે કરવાના છે?
નહીં, કોઈ છોકરી હોય તો આની હાટુ ગોતજો ભાઈ પ્લીઝ.
કોક છોકરી હોય તો મારા સાટું કહેજો, સારી હોય તો જણાવજો તાત્કાલિક
હા તો જણાવજો તાત્કાલિકમાં.
તાત્કાલિક તાત્કાલિક તાત્કાલિક.
કોમેન્ટ કરજો.
આ ભાઈ તો મેરિડ છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
એટલે એ પણ ડમરી ચડે એવો પણ પાણીમાં.
એ ભાઈ, રોડો નથી અને
કઈ સાઈડ છે એલા તું? મારે માથું ક્યાં રાખવું? ઓરા તો આવો થોડાક.
ઓરા તેરા નામ ક્યાં થઈ?
પાણી છે જોરદાર ઓ ભાઈ. અને આ વ્યૂ હારે તમારે નાવાની મજા આવે કઈ. બરોબર, બહુ નાયા. તમારે નાવું હોય તો કેજો, તો ચોગઠમાં વહી આવજો કાળુભારના ડેમે, બરોબર છે? હા, પડ્યો હોય તો
કેજો, હાથ તે પડતો છે.
એ ઓહો, હવે કેમ ઉપર આવશું? હા, સારું, હાલો હવે નાઈ લીધું છે, બરોબર.
હાલો ગાઈસ, હવે મળવી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહીજો.
હવે મળીએ કોઈક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
છેલ્લે મેં સબસ્ક્રાઈબ.